આપણે જ્યારે વિશ્વ હેરિટેજ દિવસ ઉજવતા હોઈએ, એટલે વિશ્વ હેરિટેજ દિવસ ઉજવીએ, એક દિવસ ઉજવીને હેરિટેજોની વાત કરી નાખીએ કે પછી ખાસ કરીને જ્યારે ગુજરાતની વાત કરીએ તો ગુજરાતમાં વર્લ્ડ હેરિટેજ સિટી પહેલી અમદાવાદ બની છે, અમદાવાદની વાત કરી નાખીએ કે પછી આપણી જે બધી અલગ અલગ યુનેસ્કો દ્વારા જે સાઇટો નક્કી કરવામાં આવી છે કે જે હેરિટેજની અંદર લેવામાં આવી છે એની વાતો કરી નાખીએ, શું ત્યાં જ સુધી આપણે વર્લ્ડ હેરિટેજ ડેની ઉજવણી કરીશું? જરૂરિયાત છે આ વારસાને સાચવવાની, જરૂરિયાત છે કે આ વારસાને કેવી રીતે મેન્ટેન કરવું, જરૂરિયાત છે કે આવનારી પેઢીને આ વારસો કેવી રીતે આપણે આપીશું, સુપ્રત કરીશું, જરૂરિયાત એ છે કે આ વારસા વિશે આવનારી પેઢીને આપણે કેવી રીતે સમજાવીશું, કેવી રીતે એને માહિતગાર કરીશું. આ તમામ વસ્તુઓ છે અને આ જ વસ્તુઓ ઉપર પ્રકાશ પાડવો છે અને આ જ વસ્તુઓ વિશે વાતચીત કરવી છે, કારણ કે વર્લ્ડ હેરિટેજ ડેની જ્યારે આપણે ઉજવણી કરતા હોઈએ ત્યારે ઘણી બધી બાબતો હોય છે અને એ ઘણી બધી બાબતોને ધ્યાનમાં રાખીને આપણે વાત કરવી છે. આ જ મુદ્દે આપણી સાથે જોડાયા છે ડોક્ટર માણેકભાઈ પટેલ, જેઓ સેતુ તરીકે ઉજવાય છે, ઇતિહાસકાર છે. માણેકભાઈ, આપનું સ્વાગત છે કાર્યક્રમમાં. સાથે ડોક્ટર હેમંત ભટ્ટ, જેઓ માનદ મંત્રી ખાડિયા ઇતિહાસ સમિતિના. હેમંતભાઈ, આપનું પણ સ્વાગત છે કાર્યક્રમમાં.
નમસ્કાર.
સૌથી પહેલા માણેકભાઈ, આપનાથી શરૂઆત કરીએ. અમદાવાદ વિશે તો આપ ઘણું બધું જાણો છો, ઘણું બધું લખો છો અને ઘણી બધી વાતચીત છે, પરંતુ સૌથી પહેલો એ થાય સવાલ એ થાય કે બે હજાર ચોવીસ આવી ચૂક્યો છે, આવનારા દિવસોમાં આ હેરિટેજ, આપણે અમદાવાદની ખાસ કરીને જો વાત કરીએ તો અમદાવાદમાં અલગ અલગ જગ્યાએ જે હેરિટેજ વોક, હેરિટેજ જે આપણું સિટી છે કે જે પોળો છે, એની અંદર અમુક અમુક જગ્યાએ હેરિટેજના ઓલા સિમ્બોલ લગાવી દીધા છે કે ભાઈ આ હેરિટેજની અંદર નોટેડ થઈ ગઈ છે આ જગ્યા, પરંતુ ત્યાં જ સુધી આ વારસો આ વારસો રહેશે કે પછી એની જાળવણીમાં ઘણી વખત એક નિરસતા જોવા મળતી હોય છે, લોકોમાં એટલી જાગૃતતા નથી હેરિટેજ પ્રત્યેની. તો આ તમામ વસ્તુઓ આપણે કેવી રીતે ઉજાગર કરીશું આજના દિવસે અને લોકોને જાણવું એ સૌથી મહત્વની વસ્તુ છે. બેઝિકલી લોકો શું સમજે છે કે ભાઈ રાજ્ય સરકારનું કામ છે હેરિટેજને જાળવવાનું કે પછી જે તે કોર્પોરેશનનું કામ છે હેરિટેજને સાચવવાનું. મારે તો પાનની પિચકારી મારવી છે તો હું તો મારીશ, એ સાફ કરવાનું કામ રાજ્ય સરકાર કે જે તે કોર્પોરેશનનું છે, પરંતુ એ નથી. માત્ર ને માત્ર રાજ્ય સરકાર કે કોર્પોરેશન કે નગરપાલિકાઓ સાચવશે હેરિટેજને એ નથી, પરંતુ નૈતિક રીતે દરેક વ્યક્તિ જો હેરિટેજ પ્રત્યે જાગૃત થશે તો હેરિટેજની સંભાળ આપણે રાખી શકીશું અને લોકો સુધી, આવનારી પેઢી સુધી પહોંચાડી શકીશું. તો એના માટે પહેલું માર્ગદર્શન શું આપશો જન દર્શક મિત્રોને?
નમસ્કાર મિત્રો, સૌથી પહેલા વાત કરીએ તો અમદાવાદને બે હજાર સત્તરમાં વર્લ્ડ હેરિટેજ સિટીનો દરજ્જો મળ્યો. તો આ દરજ્જો મળતા અમદાવાદની લોકોની, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની, આર્કિયોલોજીકલ સર્વે ઓફ નેશનલની અથવા આપણા લોકલ ની અથવા ગુજરાત સરકારની, આ બધા લોકોની જવાબદારી વધી જાય છે. અને આ હેરિટેજ વિશે જાગૃતિ લાવવી ખૂબ જરૂરી છે, કારણ કે હેરિટેજનો દરજ્જો મળવાથી ગામમાં એટલે આપણા શહેરમાં ટુરિઝમ વધે છે. લોકો શહેર જોવા આવે તો શહેર જોવા આવે તો એ લોકો ક્યાં જવું, કઈ રીતે જવું એનું માર્ગદર્શન સૌથી સરસ રીતે હોય છે. તો નોટિફાઈડ જગ્યા હોય, દાખલા તરીકે આપણે ભદ્રાનો કિલ્લો કરીએ તો ભદ્રાના કિલ્લાની અંદર જવા માટે તો લોકો જે માણસ જઈ શકે એવી તો જગ્યા હોવી જોઈએ ને. તો આજે તો એને ત્યાં આખું જગ્યાએ પાથરણા બજાર છે, તો માણસના જગ્યાએ જવા માટેનો ખુલ્લો રસ્તો, એવો ચાલી શકે એવો રસ્તો તો પણ હોવો જોઈએ, એ નથી. અને ઘણા વખત પહેલા ત્યાં પ્લાઝા બનાવવામાં આવ્યું છે અને સરસ રીતે કામ કરવામાં આવ્યું છે, પણ પ્લાઝાના જે પૈસા ખર્ચવામાં આવ્યા એ જરા પડી ગયા હોય એવું પણ લાગે છે. એટલે સરકારે અથવા આર્કિયોલોજીકલ સર્વે ડિપાર્ટમેન્ટે બધા મળીને અને આપની જાતને તો આ જગ્યા ખુલ્લી હોવી જોઈએ. ખુલ્લી હોવી જોઈએ એટલે માણસ સહેલાઈથી ચાલી શકે, જગ્યા પર જઈ શકે એવું હોવું જોઈએ. બીજા દેશોમાં, પરદેશમાં જ્યારે મેં આ બધા હેરિટેજ સાઇટ જોઈ છે, ત્યાં એ લોકોને પગે ચાલીને જવાનું હોય છે. એ જગ્યાના આજુબાજુ વિસ્તારમાં કોઈ પણ પ્રકારનું વેહિકલની એન્ટ્રી જ પણ નથી હોતી. માણસ ઇવન નાનું વેહિકલ પણ ના જઈ શકે, બધા એ જાતે પગે ચાલીને જ જવાનું હોય. તો આપણે આ જગ્યા ઉપરનો વેહિકલ એન્ટ્રી બંધ કરવામાં આવે, એને જ્યાં ખુલ્લું કરવામાં આવે તો જ આ જગ્યાના ઉપર જતા મુસાફરો, શહેરીજનો, નગરજનો અને તો જ આ જગ્યા માણી શકે.
જી
એવી જ રીતે બધી જગ્યાએ માણેક ચોકની વાત કરીએ તો માણેક ચોકમાં કે પછી બાદશાહના હજીરાની વાત હોય, રાણીના હજીરાની વાત હોય, આ બધી જગ્યાઓ જે હેરિટેજ સાઇટ છે અમદાવાદની એ બધી ખુલ્લી હોવી જોઈએ અને લોકો માણી શકે એવું હું એવું અંગત રીતે માનું છું. અને સરકારે આ બાબતમાં જાગૃત થઈને કડક પગલાં લેવા જોઈએ.
બિલકુલ
એમાં કોઈ પણ પ્રકારનું જ્ઞાતિવાળું કે ધંધાવાળું એવું ન જોઈએ. હેરિટેજ સિટી છે તો એ મુજબનું એનું સ્ટેટસ જળવાય એવી જાતનું કામ કરવું જોઈએ.
બિલકુલ. હેમંતભાઈ, જે રીતે
બરાબર છે ને ભાઈ?
બરાબર બરાબર, પરફેક્ટ.
બિલકુલ હેમંતભાઈ, જે રીતે માણેકભાઈએ વાતચીત કરી, પટેલ સાહેબે જે રીતે વાતચીત કરી કે ઘણી વખત સ્મારકો છે, આપણી જે ધરોહર છે, ઘણી વખત કુદરતી આફતો આવે કે માનવ માનવ પ્રેરિત સંઘર્ષો ઘણી વખત થતા હોય છે, શહેરીકરણ, ડેવલપમેન્ટ એક સૌથી મોટો મહત્વનો ભાગરૂપ બનતો હોય છે. વિકાસના કારણે ઘણી વખત દબાણો એ જગ્યાએ એટલા વધી જતા હોય છે કે પછી એ દબાણોને દૂર કરવા કેવી રીતે એક સૌથી મોટો સવાલ આવી જાય. તો આવી રીતે આ બધા જે જોખમો છે એ જોખમોથી વિપરીત આપણે બહાર નીકળીને જ્યારે આપણી ધરોહરને સાચવવી છે તો સરકારનો આમાં ક્યાં રોલ આવશે અને સરકાર કેટલી કડકાઈ રીતે આની અંદર આપણી ધરોહરને સાચવવા માટે પ્રયત્ન કરશે? અને એ તો સ્વાભાવિક વસ્તુ છે, સરકાર તો ઘણા બધા સ્ટેપ લેશે, પરંતુ એની સાથે જો માનવ માણસ પોતે જાગૃત નહીં થાય તો કોઈ પણ વસ્તુ શક્ય નથી. જે રીતે માણેકભાઈએ વાતચીત કરી કે વિશ્વના અલગ અલગ દેશોની અંદર જે ધરોહર છે તો ત્યાંની ગવર્મેન્ટ ચલો એણે રિસ્ટ્રિક્શન મૂકી દીધા છે, પણ લોકો એટલા જે સિવિલાઇઝડ છે કે લોકો પોતે ત્યાં પાર્ક ના કરે, પોતે વ્હીકલ ના લઈ જાય, પોતે ત્યાં સ્પીડ ના કરે કે થૂકે નહીં કે પોતે જ કચરા ના કરે. તો એ કલ્ચર એ રીતેનું છે. આપણા કલ્ચરમાં કેવી રીતે હેરિટેજની સંરક્ષણ માટે કેવી રીતે કલ્ચર ડેવલપ કરવું પડશે?
હા, સૌથી પહેલા તો જે અગત્યની બાબત છે કે આજે આપણે જે અઢારમી એપ્રિલે વર્લ્ડ હેરિટેજ ડે ઉજવીએ છીએ, વિશ્વ વારસા દિન કહીએ છીએ આપણે, એ વિશ્વ વારસા દિન ઓગણીસો બ્યાસી થી જ્યારે આપણે આખા વિશ્વમાં જે સંસ્થા જે International Council of Monuments and Sites, ICOMOS જેને કહે છે, એના દ્વારા આ ઉજવવાની શરૂઆત થઈ ત્યારથી આપણે જોઈએ તો દરેક વર્ષે એક થીમ હોય છે. જ્યારે જ્યારે આપણે હેરિટેજ કે આપણા વારસાની ઉજવણી કરીએ છીએ ત્યારે આ વર્ષની થીમ એવી છે કે discover and experience your diversity.
બરાબર છે.
તમે તમારી પોતાની જે ડાયવર્સિટી, વિવિધતા છે એને ખોજો, એને શોધો અને એનો અનુભવ કરો. હવે માણેકભાઈએ તો બહુ સરસ એમનું જે પુસ્તક લખ્યું છે એમાં બહુ આ વાતનો ઉલ્લેખ કરેલો છે. આખા ગુજરાતમાં આપણી પાસે સત્તાવન મ્યુઝિયમો છે, એમાં અમદાવાદમાં જ ખાલી બાવીસ મ્યુઝિયમો છે. ભાઈ, આપણે જાણીને આશ્ચર્ય થાય કે આપણા જેટલા અમદાવાદી છે, સાચા અમદાવાદી જેને કહેવાય, આ બાવીસ મ્યુઝિયમોમાંથી કેટલા મ્યુઝિયમોની આપણે મુલાકાતે ગયા? આપણને બહુ બહુ તો ખબર હોય ને તો મ્યુઝિયમ તરીકે જ્યારે જ્યારે વાત આવે ત્યારે એવું થાય કે આપણે ગાંધી આશ્રમની મુલાકાતે જઈ આવ્યા, કે આપણે ક્યાંક કેલિકો મ્યુઝિયમ જે ટેક્સટાઇલ મ્યુઝિયમ છે શાહીબાગ ખાતેનું, કદાચ એ પણ ઘણા બધાને ખબર નહીં હોય કે એટલું સરસ ટેક્સટાઇલ મ્યુઝિયમ છે શાહીબાગ રાણી સતીના મંદિર પાસે એ છે. પણ સાથે સાથે આપણી ગુજરાત વિદ્યાપીઠનું મ્યુઝિયમ, આપણું કોચરબ સત્યાગ્રહ છાવણીનું જે સત્યાગ્રહ આશ્રમ છે એનું મ્યુઝિયમ, સાથે સાથે વિશાલાનું વાસણોનું બહુ સરસ મ્યુઝિયમ. હવે આજની જ વાત કરીએ તો આપણા જ અમદાવાદના પીડિયાટ્રિશિયન ડોક્ટર હિરેન શાહ, જેમને ખૂબ સરસ એમની પોતાની હોબી, જુદા જુદા લોક, જુદા જુદી ક્લોક, એ એની જાળવણીનું એમણે ખૂબ સરસ એમના પોતે ઘરે સજાવટ કરેલી છે.
હમ.
એમનું આજે એક્ઝિબિશન છે. ખાસ મારે અમદાવાદીઓને એ વાત કહેવી છે કે જેમને જો ખરેખર સમય હોય તો આજે છ થી સાડા સાતમાં એલડી મ્યુઝિયમ ખાતે, લાલભાઈ દલપતભાઈ મ્યુઝિયમ આપણું એલડી એન્જિનિયરિંગ હોસ્ટેલ છે એની સામે, ત્યાં એલડી મ્યુઝિયમમાં એટલું સરસ clock, locks and peacocks, એનું આજે ખૂબ સરસ પ્રદર્શન થવા જઈ રહ્યું છે.
એમ
એ જ રીતે આજે સવારે દાખલા તરીકે ભદ્રના કિલ્લે આપણા ખૂબ મશહૂર ફોટોગ્રાફર જૂના જમાનામાં શ્રી સુખદેવ ભચેચ હતા, જેમણે આખી ઓગણીસો બેતાલીસની હિન્દ છોડોની લડત, ઓગણીસો છપ્પનનું મહાગુજરાત, ઓગણીસો ચુમ્મોતેરના નવનિર્માણના આંદોલનના અને રાજકીય રીતે જે કહેવાય એવા ખૂબ મહત્વના અને ઐતિહાસિક પ્રસંગો જેમણે પોતે પોતાના કચકડે કંડારેલા, એવા ફોટોગ્રાફરના પનોતા પુત્ર એવા કલ્પિતભાઈ ભચેચનું આજે ભદ્રના કિલ્લામાં સવારે માન્ય શ્રી ચૂંટણી અધિકારી દ્વારા આ આખી ચૂંટણી પ્રક્રિયાઓ જે થઈ આપણી ઓગણીસો એકાવન થી શરૂ કરીને એના ઉપર એના ફોટોગ્રાફ સાથેનું ખૂબ સરસ મ્યુઝિયમ ભદ્રના કિલ્લામાં આજે યોજાયું. તો મને એવું થાય છે કે એક જિજ્ઞાસુ અમદાવાદી તરીકે આ જે બધી આપણી જે કલા સંસ્કૃતિનો વારસો છે એને આપણે હંમેશા એને માટેની જિજ્ઞાસા આપણામાં રાખવી જોઈએ. સાથે સાથે અમદાવાદનો જે આ સંસ્કૃતિનો વારસો છે એનું કેટલું જતન કરી શકીએ અને સંવર્ધન કરી શકીએ. હું દાખલા તરીકે તમે હમણાં કહ્યું એ વાત સાચી કે બધી જ રિસ્પોન્સિબિલિટી અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન કે ગુજરાત સરકારની હોય એવું આપણે ક્યારેય અપેક્ષા ન રાખી શકીએ, કારણ કે જ્યાં સુધી જાગૃત નાગરિક પોતે પોતાના વિસ્તારમાં નહીં થાય, અને મને કહેતા આનંદ થાય, ખાડિયામાં હવે જે ખરેખર તો આપણો જૂનો કોટ વિસ્તારનો ખૂબ ઐતિહાસિક વિસ્તાર છે, ત્યાં પોળના નિવાસીઓ હવે પોતાના સાંસ્કૃતિક અને પોતાના જીવંત વારસાનું જતન કરતા થયા છે.
જી
હમણાં જ આપણે આ ચૈત્ર સુદ આઠમ ગઈ, જે રીતે માતાજીના હવન લગભગ દરેક પોળે પોળે જે થયા અને એ હવન થયા પછીની જે ધારાવાડી નીકળે, માણેકભાઈએ એમના પોતાના પુસ્તકોમાં ઉલ્લેખ કરેલો છે, એ ધારાવાડીની સાથે આખી એ પોળના રહીશો જયારે ફરતા હોય ત્યારે આ સાંસ્કૃતિક જીવંત વારસાનું જે જતન થઈ રહ્યું છે એ જોઈને ખરેખર આનંદ થાય કે ખરેખર લોકોએ પોતાની સંસ્કૃતિને પોતાના વારસાને સાચવ્યો છે. એ જ રીતે દાખલા તરીકે પાટોત્સવ હંમેશા ચૈત્ર મહિનો આવે એટલે ઘણા બધા જ્ઞાતિના પાટોત્સવ, જેને આપણે ઓત્સવ કહેતા હોઈએ છીએ, એ ઉજવાતા હોય છે. ચાહે ભટ્ટ મેવાડા જ્ઞાતિ હોય, ચાહે ઔદિચ્ય બ્રાહ્મણ જ્ઞાતિ હોય, ચાહે નાગર જ્ઞાતિ હોય. ખાડિયામાં નાગર જ્ઞાતિનો એવા પાટોત્સવમાં સંગીત સંધ્યા એક ખૂબ સરસ થતી હોય છે, વર્ષોથી થાય છે, કે જેમાં બધા જ જ્ઞાતિના દિગ્ગજ કલાકારો નિઃશુલ્ક વિના મૂલ્યે પોતાનું પરફોર્મન્સ આપતા હોય છે. કદાચ જે કલાકારોને આપણે હજાર હજાર બે બે હજાર રૂપિયાની ટિકિટ કે પાસ લઈને આપણે જોવા જવું પડે, એ કલાકારો માત્ર શિવજી પ્રત્યેની, મા અંબાજી પ્રત્યેની આસ્થાને લીધે નિઃશુલ્ક જયારે પરફોર્મ કરતા હોય ત્યારે આવા કાર્યક્રમો ક્યાં જોવા મળે? ખાડિયામાં હજુ એ ઐતિહાસિક ધરોહર, ઐતિહાસિક વારસો છે. આ એકવીસમી એપ્રિલે રવિવારે રાત્રે નવ વાગે આખી એ સરસ સંગીત સંધ્યા દિગ્ગજ કલાકારોની છે. એટલે મને કહેવાનું મન એ થાય કે જિજ્ઞાસુ અમદાવાદીઓએ જેમ ખાડિયાના પોળના રહેવાસીઓ હવે જાગૃત બન્યા છે, પોતાની પોળમાં હવે કોમર્શિયલાઇઝેશન નથી કરવા દેતા, હવે પોતાની પોળમાં હવે રહેવાસીઓ જ વધે અને જે રહેવાસીઓ છે તે પણ પોળનું પોત જાળવે તે પ્રમાણેની આખી જે ઝુંબેશ શરૂ થઈ છે અને જે અવેરનેસ આવી છે, મ્યુનિસિપલ કોર્પોરેશનનો પણ ઘણો ફાળો છે.
જી
I must admit કે આપણે બે હજાર સત્તરમાં વર્લ્ડ હેરિટેજ સિટી તરીકે જ્યારે ડિક્લેર થયા એ પછી કોર્પોરેશને પણ ઘણા પગલાં લીધા છે. દાખલા તરીકે દરેકે દરેક હેરિટેજ મકાન ઉપર હવે grade one, grade two, A, B અને ગ્રેડ થ્રી એ પ્રમાણેના સિમ્બોલ લાગેલા છે, જેથી તરત ખબર પડે કે આ હેરિટેજ મકાન છે. આ હેરિટેજ મકાન છે તો એની જાળવણી માટે શું શું કરી શકાય, કોર્પોરેશન કઈ રીતે હેલ્પ કરી શકે, એના પણ નિયમોના ઘણા બધા સરળીકરણ થયા છે. એટલે મને એવું લાગે છે કે આ સંયુક્ત એક પ્રયાસ છે. ધીમે ધીમે લોકોમાં જાગૃતિ આવી રહી છે, પણ કોટ વિસ્તારની બહાર જે અમદાવાદી છે, જે આપણા અમદાવાદનો નદી પારનો વિસ્તાર છે, પશ્ચિમનો વિસ્તાર, પૂર્વનો ખૂબ સરસ રીતે વિકસેલો વિસ્તાર છે, પણ એનું જે યંગર જનરેશન છે એણે પોતાની જાતને અમદાવાદના સંસ્કૃતિ અને કલ્ચર સાથે વધારે બ્લેન્ડ કરવાની જરૂર છે.
જી
જોઉં છું, ઘણી વખત જોઉં છું કે રવિવારે સવારે ઘણા બધા હવે તો યંગ જનરેશન્સ બધા કેમેરા લઈને પોતાના ગ્રુપ સાથે કોટ વિસ્તારની મુલાકાતે હોય છે, દરેકે દરેક હેરિટેજ મકાનો ક્લિક કરતા હોય છે.
બિલકુલ
પરંતુ જ્યારે પણ તમે આવો ત્યારે એ કોટ વિસ્તારમાં ચંદ્રવિલાસ હોટેલ કે જેનું એક ઐતિહાસિક મહત્વ છે એની પણ મુલાકાત લો. સાથે સાથે ઘણી વખત જો સાંજે કે રાત્રે તમે ફ્રી થાવ અને જો કોટ વિસ્તારની મુલાકાતે આવો તો ઐતિહાસિક આપણો ખાણીપીણીનો વિસ્તાર એવા માણેક ચોકની મુલાકાત લો. આ બધું પણ એક આપણું જીવંત હેરિટેજ છે, it's a લિવિંગ હેરિટેજ, અને એનો જો સૌ બધા લાભ લે તો મને એવું લાગે છે કે જેમ યુરોપમાં ખાસ કરીને જે ડાઉનટાઉન વિસ્તારો છે અને વોકવેઝ થયા છે, બહુ સરસ આઈડિયા તો નરેન્દ્રભાઈનો ખૂબ સરસ વિચાર ભદ્ર પ્લાઝાનો એક વિકાસ કરવાનો હતો.
બિલકુલ બિલકુલ
મને એવું લાગે છે ક્યારેક ને ક્યારેક તો પ્રજાનો એ એ પ્રમાણેની સંવેદના અને એ પ્રમાણેની ભાવ આવશે કે જેથી કરીને હું એવા દિવસો કલ્પી શકું છું કે ભદ્ર પ્લાઝાનો આખો એ વિસ્તાર એક વોકવે તરીકે વિકસે કે જ્યાં જુદી જુદી સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ રોજ થતી હોય, જુદા જુદા સાંસ્કૃતિક કાર્યક્રમો સાંજે થતા હોય અને લોકો બહુ જ મન ભરીને પોતાના પરિવાર સાથે માણે. નજીક ખાણીપીણીનો વિસ્તાર માણેક ચોક હોય એને પણ માણે, અને એમ જે ટ્રાફિકથી પર હોય, જે નરેન્દ્રભાઈની કલ્પના છે એ કલ્પના ક્યારેક મ્યુનિસિપલ કોર્પોરેશન અને જનતાના સહયોગથી કદાચ એ સાકાર થશે તો એ અમદાવાદને માટે તો એક સોનેરી સ્વપ્ન બની રહેશે એવું મારું ચોક્કસપણે માનવું છે.
બિલકુલ બિલકુલ. આપ આપણે સૌ એવી આશા રાખીએ કે એ પરિકલ્પના પૂરી થાય અને જે રીતે ક્યાંક એક સાંસ્કૃતિક જે વારસો છે, આપણી કલા છે, સંસ્કૃતિ છે, એને જે જતન કરવા માટેનું એક અભિગમ, એક સપનું જોયેલું છે અને એ સપનું પૂરું થાય અને આશા તો એ જ છે કે આવનારી પેઢી પણ એનો લાભ ઉઠાઈ શકે. અને આપે હેમંતભાઈ, એક મહત્વની વસ્તુ એ કહી કે આજનો હવે યુથ સોશિયલ મીડિયાનો જમાનો છે અને આજનો યુથ સોશિયલ મીડિયાથી વળગેલો છે. હવે તો એટલા બ્લોગર થઈ ગયા છે યુટ્યુબની અંદર કે દરેક બ્લોગર પોતપોતાના શહેરોની જે ધરોહર છે એને બતાવવું, એને કંડારવું, એના માટેનો પ્રયત્ન કરતો હોય છે. અને આ જ એક માધ્યમ છે જેના થકી વિશ્વના અલગ અલગ લોકો સુધી પણ દરેક જગ્યાની ધરોહર, દરેક જગ્યાનો જે વારસો છે એ પહોંચી શકે છે. એટલે આપે વાત કહી કે ડિસ્કવર અને એક્સપિરિયન્સ ડાયવર્સિટી, વિવિધતાની અંદર આપણો દેશ એની અંદર જ માને છે વસુધૈવ કુટુંબકમ. આપણા દેશમાં અલગ અલગ જ્ઞાતિના લોકો છે ને એ એકતા સાથે રહે છે, એટલે આપણો દેશ એક સંસ્કૃતિની દ્રષ્ટિએ તો ખૂબ મહત્વનો દેશ બની જાય છે. માણેક સર, જે રીતેની આખી પરિસ્થિતિ છે, જે રીતે હેમંતભાઈ આખી વાતચીત કરી, આજના યુથને આની અંદર બ્લેન્ડ કરવો છે, આજના યુથને વારસા પ્રત્યે વધારે જાગૃત કરવો છે, એ પોતાની રીતે તો પ્રયત્ન કરી જ રહ્યો છે કે પોતાની રીતે બહાર જાય, અલગ અલગ વસ્તુઓ જોવે, એક્સપ્લોર કરે, એની માહિતી બીજાને શેર કરે, આ વસ્તુ તો થઈ રહી છે, પણ હજુ શું ખૂટી રહ્યું છે? શું અમદાવાદની અંદર આપણા વારસાને ઉજાગર કરતી કોઈ મ્યુઝિયમની જરૂર છે ખરી?
હમણાં જો વાત કરીએ તો ભાઈ હેમંતભાઈ જે કહ્યું એમાં બે વાત ઉમેરવા જેવી છે અને બે વાત પોઝિટિવ થઈ છે.
જી.
છેલ્લા મહિનાની અંદર રાણીનો હજીરો છે ને એમાં જે બધું એન્ક્રોચમેન્ટ થયું હતું અને એ એન્ક્રોચમેન્ટ ખુલ્લું કરવામાં આવ્યું છે. એ હું ગયા રવિવારે પાછો ફરીથી જે જગ્યા પર જઈને જોઈ આવ્યો તો મને થોડો ઘણો આનંદ તો થયો હતો, પણ હજુ એ એનાથી આમ એકદમ કડક પગલા લેવાય અને આમ લોકો અંદર રાણીના હજીરામાં જઈને જ જો બરાબર ફોટો પાડી શકે એવી આમ સગવડ ઊભી થઈ જાય.
પણ એ માણેક સર, એ એ
હા બોલો.
માણેક સર, એ જ તો એ જ તો સૌથી મોટી એ જ તો સૌથી મોટી કનડગત છે કે દબાણ એક વખત થઈ જતા હોય છે, પરંતુ એ દબાણ દૂર થતા વાર થતી હોય છે. અને આપણે જોયું છે કે એ એ જે કોટ વિસ્તારની અંદર જે દબાણો વર્ષોથી જે એક એવો એવો પાયો નાખી દીધો છે દબાણો દબાણો કે એને કાઢવા ક્યાંક અત્યારે મ્યુનિસિપલ કોર્પોરેશન માટે ક્યાંક માથાનો દુખાવો બની ગયો છે.
હવે બીજી વાત કરું તો કોર્પોરેશન એમના થોડા મહિના પહેલા એક નાની બસ શરૂ કરી હતી, એ જે સ્ટેશન શરૂ થાય અને ભદ્રમાંથી અંદરથી આગળ નીકળે, એટલે એ બસ જવા માટે પણ ટ્રાફિક આગળ પાછો ખુલ્લો થાય તો એ બસ રેગ્યુલર બને અને વાહન વ્યવહાર બીજો બંધ થાય એ અગત્યનું છે.
જી,
જો બીજો વાહન વ્યવહાર બંધ થશે એટલે ટ્રાન્સપોર્ટેશન બીજું બંધ થાય તો પણ માર્ગ ખુલ્લો બને. આ માર્ગ ખુલ્લો કરવાની જરૂર છે કોઈ પણ રીતે, એટલે બજારમાંથી નીકળતા લોકો અને માણસ સહેલાઈથી ત્યાંથી પસાર થઈ શકે. અને હેમંતભાઈ કહ્યું કે સપનું જલ્દી પૂરું થાય તો મને સૌથી I will be the most happiest person for this one. એટલે મને ખૂબ આનંદ થશે અને આ શહેરના એક પ્રેમી તરીકે પણ મને આનંદ થશે કે લોકો સુધી પહોંચે.
બિલકુલ.
એક તમે તમે આમ જોયા હો ને ગોળ ગુંબજ છે તો અંદર બધા વણાટના કારખાના થઈ ગયા છે ગોળ ગુંબજની અંદર.
જે જે વસ્તુ જોવાલાયક છે એની અંદર વણાટનો કારખાના ચાલે છે. આ કેવી વાત ચાલે?
જી
સરકારે જાગૃત થઈને એને કંઈક પગલા લેવા જ પડે.
હેમંતભાઈ, સરકારે જાગૃત થઈને પગલા લેવા પડે.
વાત સાચી છે.
અને એક સૌથી મોટું જે જે છે એન્ક્રોચમેન્ટ કે જે દબાણો જે વધી ગયા છે, જે કોર્ટ વિસ્તારની અંદર અમુક અમુક જગ્યાએ, જેમ કે રાણીનો હજીરો જે વાત કરી, આ દબાણો દૂર કરવા માટે કોર્પોરેશન શું પગલા લઈ રહ્યું છે? સાથે સાથે ગુજરાત ગવર્મેન્ટની વાત કરીએ તો આપણા જે ધરોહર છે એને બચાવવા માટે કેવા પ્રયત્નો થઈ રહ્યા છે? કારણ કે આપ સરકાર સાથે પણ જોડાયેલા છો એટલા માટે આ પ્રશ્ન આપને કરી રહ્યો છું.
મૂળ બાબત એવી છે કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને હમણાં જ માણેકભાઈએ કહ્યું તે પ્રમાણે રાણીના હજીરા પાસેનું ઘણું બધું એન્ક્રોચમેન્ટ ખૂબ પ્રતિકાર છતાં પણ ખૂબ સરસ રીતે અને ખૂબ શાંતિપૂર્વક દૂર કરી,
સરસ સરસ થાય છે એટલે હેપી.
એ ખૂબ સારું થયું. સાથે સાથે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને અને ખાસ કરીને હેરિટેજ ટ્રસ્ટે જે બહુ જ સરસ એક આખી વ્યવસ્થા ઊભી કરી છે કે દાખલા તરીકે હવે કોઈ પણ હેરિટેજ મકાનનું રિપેરિંગ કરાવવું છે એના મકાન માલિકે, તો હવે એને કોર્પોરેશનના જુદા જુદા ખાતાઓમાં જઈને એના ધક્કા ખાવાની જરૂર નથી. સિંગલ વિન્ડો સિસ્ટમ કરી છે કે જેથી કરીને તમારે પોતાના મકાનનું રિનોવેશન કરાવવું છે તો એક અરજી આપો, એની સાથે તમારા જે નેસેસરી ડોક્યુમેન્ટ છે, દાખલા તરીકે પ્રોપર્ટી કાર્ડ છે, તમારું ટેક્સ બિલ છે, તમારું વીજળીનું બિલ છે, અને તમે જે તમારું પોતાનું રિપેરિંગ કે રેસ્ટોરેશન કરાવવા માંગો છો એના માટેનો જે પ્લાન છે એ પણ પ્લાન જો તૈયાર કરવાનો હોય તો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને આપણી જે નિર્માણ આપણી જે સંસ્થા છે આર્કિટેક્ટ એસોસિએશન આપણું જીઆઈસીઈએ, એમની સાથે પણ એવી વ્યવસ્થા ગોઠવી છે કે એમના એન્જિનિયરો વિના મૂલ્યે એ પ્લાન તૈયાર કરી આપશે કે જેથી કરીને એનો પણ ખર્ચો મકાન માલિકે ન કરવો પડે.
જી જી
અને પછી તેઓ એક જ એક સિંગલ વિન્ડો એટલે એક જ બારી પર આ બધા ડોક્યુમેન્ટ સબમિટ થાય. તો એક ટાઈમ લિમિટ પણ નક્કી કરી છે કે ત્રણેક મહિનામાં આ બધી જ જે પ્રપોઝલ છે, જે દરખાસ્ત છે, એનો પર વિચાર થઈ જાય. દરેકે દરેક ડિપાર્ટમેન્ટ, દાખલા તરીકે એસ્ટેટ ડિપાર્ટમેન્ટ હોય, હેરિટેજ ડિપાર્ટમેન્ટ હોય, દાખલા તરીકે પ્રોપર્ટી ટેક્સ ખાતું છે, એ બધું જ આ બાબતની ખરાઈ કરી લે અને જે તે મંજૂરી જે આપવાની હોય તે મળી જાય.
બિલકુલ.
પ્રયત્ન એ પણ ચાલે છે, ગુજરાત સરકાર પણ તેને માટે પ્રયત્નશીલ છે કે અને ખાસ કરીને જે છેલ્લું બજેટ જે ગુજરાત સરકારનું થયું તેમાં હેરિટેજના કન્ઝર્વેશન માટે અને પ્રિઝર્વેશન માટે એક આખું ફંડ ઊભું કરવાની વાત છે. એટલે મને એવું લાગે છે કે આવનારા સમયમાં આપણે જે હેરિટેજના મકાનોના રેસ્ટોરેશન માટે અને રિનોવેશન માટે ઓછા વ્યાજના દરે હેરિટેજના મકાન માલિકોને એમની પોતાની આર્થિક સહાય મળી રહે, જે આપણે પહેલા આજથી દસ પંદર વર્ષ પહેલા હુડકો સાથે ખૂબ સરસ રીતે એવી ગોઠવણ કરી હતી કે માત્ર ચાર ટકાના વ્યાજના દરે આપણને આર્થિક સહાય હેરિટેજના મકાન માલિકોને મળતી હતી અને એ લોકો પોતાના મકાનોને ખૂબ સુંદર રિસ્ટોરેશન અને રિનોવેશન કરી શક્યા હતા. લગભગ એ વખતે આપણે ચારસો સાડી ચારસો જેટલા મકાનોનું ખૂબ સરસ રિસ્ટોરેશન, રિનોવેશન, ખૂબ સારા બધા મંદિરોનો જીર્ણોદ્ધાર.
જી
ઇવન આપણે તો આખી જે કોટની રાંગ છે, ખાસ કરીને રાઇફલ ક્લબ અને સરોવર પોર્ટિકોની સામેની આખી જે કોટની રાંગની આખી જે કોટની દિવાલ છે, આપણે ખૂબ સરસ રીતે રિસ્ટોર કરી છે. એ જ રીતે સપ્તર્ષિના આરા પાસેના આપણા જે જૂના મંદિરો છે, એ મંદિરોના આખા જે લેન્ડસ્કેપિંગ છે એમાં પણ એ મંદિરોનો જીર્ણોદ્ધાર કરીને ત્યાં પણ એ રિવરફ્રન્ટની સાથે બ્લેન્ડ થાય અને પેલું પગથિયા સાથે એક સરસ બેસવાની વ્યવસ્થા થાય, વિઝિટ કરવાની વ્યવસ્થા થાય, તે પ્રમાણેનું એક મોટું અભિયાન વર્લ્ડ હેરિટેજ ટ્રસ્ટ તરફથી, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન તરફથી ઉપાડવામાં આવ્યું છે. એટલે મને એવું ચોક્કસપણે લાગે છે કે આ બધા પ્રયત્નો ખૂબ સારા થઈ રહ્યા છે. આવનારા સમયમાં એના લીધે થઈને ખૂબ મોટા આપણને ફેરફારો જોવા મળશે. એક આપણે આખો એ હેરિટેજ કન્ઝર્વેશન પ્લાન, એચસીપી કે છે એને, એ પણ વર્લ્ડ હેરિટેજ ટ્રસ્ટ દ્વારા તૈયાર થઈ રહ્યો છે.
જી
અને એક વખત એ એનું જો એપ્રુવલ આવી જશે એ પછી તો જેમ આપણે વારાણસીમાં જોયું છે ને, કે તમને ખ્યાલ હોય તો કે બધી જ દુકાનોના જે બોર્ડ છે, હોર્ડિંગ્સ છે, એ એક જ સાઈઝના હોય, એક સરખા હાઈટ ઉપર હોય, એક સરખા કલરના હોય, તે પ્રમાણે આપણે આપણા કોટ વિસ્તારમાં એ પ્રમાણેની વ્યવસ્થા જોઈ શકીશું.
હમ હમ
વધારે પાર્કિંગની વ્યવસ્થા કોર્પોરેશન દ્વારા કરવામાં આવશે. એ જ રીતે જે મુખ્ય રસ્તાઓ છે ત્યાં જ્યાં જ્યાં વન વે ની અત્યારે હયાત જે જોગવાઈઓ છે તેનો ખૂબ સુંદર રીતે અમલ થાય કે જેથી કરીને ટ્રાફિક કન્જેશન ના થાય. ખાસ કરીને ગુજરાત હાઈકોર્ટનો પણ આપણે ખૂબ ખૂબ આભાર માનવો પડે અને સાથે સાથે સમાજના દરેક વિભાગે જે પ્રમાણે સહકાર આપ્યો, આજે લગભગ અમદાવાદ આપણા જે સ્ટ્રે કેટલલ્સ હતા એનાથી આપણને મુક્તિ મળી છે મહદ અંશે.
જી
એ પણ એક બહુ જ સારી બાબત છે. કોટ વિસ્તારમાં તો એની ખરેખર આપણને અસરકારકતા અનુભવાય છે.
બિલકુલ બિલકુલ એ પ્રયત્ન જો જોવા મળી રહી છે અને એ પ્રયત્ન પણ ચાલી રહ્યા છે કે જે ઢોરોની જે સમસ્યા હતી એની ઉપર પણ મહદઅંશે ક્યાંક જે રીતે લગામ મૂકવામાં આવી છે એની પણ અસર છે, પરંતુ સમયની મર્યાદા નડી રહી છે.
અને એક હા.
એક છેલ્લો પ્રશ્ન પટેલ સાહેબ આપને. પટેલ સાહેબ, વર્લ્ડ હેરિટેજ ડે છે, ડાયવર્સિટીની અંદર આપણે જે અલગ અલગ વારસો વારસાઓ શોધી રહ્યા છે અને વારસાના જતનની વાત કરી રહ્યા છે, દર્શક મિત્રોને એક માર્ગદર્શન, એક સંદેશો આપના તરફથી.
આપણા ઘરે જો કોઈ મહેમાન આવે છે તો આપણું ઘર કેટલી રીતે બતાવીએ છીએ, હું આ વસ્તુ અહીંથી ખરીદી તો આપણું ઘર બતાવે.
બિલકુલ સાચી વાત.
તો આપણું જ ઘર એ આપણું મોટું શહેર છે, એ મોટું ઘર છે. તો આપણા ત્યાં આવતા મહેમાનોને આપણું મોટું શહેર બતાવવું જોઈએ. પછી તમે ગાંધીજીનો આશ્રમ બતાવો, એ પછી ઝૂલતા મિનારા બતાવો, પછી ગમે તે કોઈ પણ જગ્યાએ તમે એમને લઈ જાઓ.
બિલકુલ
આ અમારું શહેર છે ને એના વિશે તમે કરો. આઈ લવ સિટી એવી જાતનો તમારામાં ભાવના હોવી જોઈએ. અને what can you do better for your city, એ તમે તમારા શહેર માટે શું કરી શકો છો એ પણ ભાવના હોવી જોઈએ.
બિલકુલ.
અને અને શહેરમાં એક બીજી વાત, હા બોલો.
એક જી, એક ગર્વની, જી, એક ગર્વવાળી ભાવના હોવી જોઈએ કે મારું જે શહેર છે એની અંદર અલગ અલગ વારસાઓ, ખૂબ સમૃદ્ધ વારસાઓ છે ને એ વારસાઓ હું મારા ત્યાં આવનારા લોકોને પણ બતાવીશ અને એનાથી માહિતગાર કરીશ.
હા બરાબર, રાઈટ રાઈટ. અને એક ઉમેરો કરવો, ભાઈએ જે કહ્યું હેમંતભાઈએ, એ સરકાર જે જાગૃત તો છે જ, પણ આપણી જાગૃતિમાં એક ઉમેરો કરવો છે. હોમ સ્ટે નામની ફેસિલિટી ખૂબ વધારવાની જરૂર છે. એટલે
બિલકુલ
એક છે ને મરીઝની,
હા હા હોમ સ્ટે છ સાત જગ્યાઓ છે શહેરમાં જ્યાં હોમ સ્ટે ફેસિલિટી હોય, એટલે બજેટમાં પણ મળે અને આપણી લોક સંસ્કૃતિ છે, રહેવાની જે પરંપરા છે એ લોકો સુધી પહોંચે. હોટલનું એન્વાયરમેન્ટ કરતા હોમ સ્ટે વાળું જે ઘરમાં ઘરમાં રહેતો માણસ.
બિલકુલ બિલકુલ. લાસ્ટ સિક્સટી સેકન્ડ છે. હેમંતભાઈ, આપની કમેન્ટ પાસ કરી.
હા એટલે કહું છું, મરીઝની એક ગઝલ છે ને, એની એક બહુ સરસ પંક્તિ છે કે દરેક અમદાવાદી મનમાં એવું વિચારે ને કે બસ એટલી સમજ મને પરવરદિગાર દે, સુખ જ્યારે જ્યાં મળે ત્યાં બધાના વિચાર દે. જો આ એક ભાવ આવે ને તો આપણે આપણા શહેરને ક્યાંથી ક્યાં લઈ જઈશું એ આવનારો સમય જ કહેશે.
બિલકુલ બિલકુલ બિલકુલ. દર્શક મિત્રો, મહત્વના મુદ્દે ચર્ચા થઈ. વર્લ્ડ હેરિટેજ દિવસની આજે ઉજવણી કરી રહ્યા છે અને ખાસ કરીને વર્લ્ડ હેરિટેજની ઉજવણી કરતા હોય એટલે આપણી આપણા શહેરની જે ધરોહર છે, જે સાંસ્કૃતિક જે વારસો છે અને આપણો સમૃદ્ધ વારસો છે એના વિશેની માહિતગાર કરવા, આપણા ત્યાં આવનારા લોકોને એના વિશે માહિતગાર કરવા એ આપણી એક કહેવાય ને એક નૈતિક ફરજ હોવી જોઈએ કે જેથી આપણા ત્યાં વિદેશથી કોઈ આવ્યું હોય કે બહારથી કોઈ આવ્યું હોય, બીજા રાજ્યમાંથી કોઈ આવ્યું હોય, આપણા મિત્રો હોય, સગા હોય, સંબંધી હોય, કોઈ પણ હોય, તો આપણા શહેરની એક ધરોહરને સમજે, જાણે અને આનું મૂલ્ય કેટલું છે એ સમજે. આપણી સાથે જોડાયા હેમંતભાઈ અને માણેકભાઈ, આ બંને અમારી સાથે જોડાયા. દર્શક મિત્રોને માહિતી આપી બદલ બંનેનો આભાર. Thank you very much.
Thank you.
Thank you, thank you.
દર્શક મિત્રો, ડે સ્પેશિયલની આજની રજૂઆતમાં આજે બસ આટલું જ. ફરીથી મળીશું. નમસ્કાર.